નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. નિઝર તાલુકાના વેડપાડા સહિતના વિસ્તારમાં વરસાદને લઈ ચેકડેમો જીવંત થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. TAPI જિલ્લાના નિઝર અને કુકરમુંડા તાલુકામાં પડેલા વરસાદને લઈ ચેકડેમો તેમજ ખેતરો પાણી પાણી થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. જેમાં ગ્રામીણ વિસ્તારના ખેડૂતો ખાસ આકાશી ખેતી પર નિર્ભર હોય, જેમાં વરસાદી માહોલ રહેતા ઉનાળા દરમિયાન સૂકા થયેલા ચેકડેમો વરસાદને લઈ જીવંત થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. જે માહિતી 1:15 કલાકે મળી હતી. વ્યારા શહેરના સુરતી બજારમાં આવેલ સુડીકો બેંક ખાતેથી મોબાઈલની ચોરી થતાં ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના વ્યારા શહેરના સુરતી બજારમાં આવેલ સુડીકો બેંક ખાતે ગયેલા ફરિયાદી રાજેન્દ્ર પાટીલે તેમનો મોબાઈલ ફોન ટેબલ પર મૂક્યો હતો, ત્યારે કોઈક અજાણ્યા ચોરી સમયે મોબાઈલ ફોનની ચોરી કરી ફરાર થઈ જતા ફરિયાદી દ્વારા વ્યારા પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવી હતી. જે માહિતી 5 કલાકે મળી હતી. સોનગઢ શહેરની એક સોસાયટીમાં રહેતા ફરિયાદી સાયબર ક્રાઇમનો ભોગ બન્યા. મુંબઈ સાયબર ક્રાઇમના નામે 10 લાખનો ફ્રોડ થતાં ગુનો નોંધાયો. TAPI જિલ્લાના સોનગઢ શહેરની એક સોસાયટીમાં રહેતા ફરિયાદીને મુંબઈ સાયબર બ્રાન્ચમાંથી બોગસ ફોન આવ્યો હતો, જેમાં તમારું પાર્સલ ઈરાન જઈ રહ્યું છે એમ કહી ફરિયાદ દાખલ કરવાની હોય, જેમાં ફરિયાદીને મુંબઈ નહીં બોલાવી ઓનલાઈન કોલ કરી 10 લાખના લોન ઓનલાઈન એપ્રુવલ કરાવી 10 લાખની છેતરપિંડી થતાં ફરિયાદી દ્વારા 10 લાખના ફ્રોડની ફરિયાદ કરવામાં આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી 5:15 કલાકે મળી હતી. TAPI જિલ્લા સેવા સદન ખાતે જઈ એબીવીપી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. TAPI જિલ્લા વિદ્યાર્થી સંગઠન એબીવીપી દ્વારા સેવા સદન ખાતે જઈ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. જેમાં કલેક્ટર કચેરી બહાર બેસી જઈ સૂત્રોચ્ચાર કરી વિરોધ કરાયો હતો. જેમાં જીકાસ પોર્ટલ થકી વિદ્યાર્થીઓને પડતી સમસ્યા અંગે વિરોધ કરી જીકાસ પોર્ટલ બંધ કરી રેગ્યુલર એડમિશન લેવામાં આવે એવી માંગ કરાઈ હતી. જે માહિતી 1 કલાકની આસપાસ આપવામાં આવી હતી. TAPI જિલ્લાના જેટકોના કર્મચારીઓ દ્વારા આવેદનપત્ર આપી કલેક્ટરને રજૂઆત કરી. TAPI જિલ્લામાં આવેલ 66 કેવી સબસ્ટેશનમાં ફરજ બજાવતા જેટકોના આઉટસોર્સિંગ કર્મચારીઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. જેમાં પગાર બાબતે તેમજ સેફ્ટી સાધનો તેમજ સબસ્ટેશનમાં જરૂરિયાતની વસ્તુ નહીં આપતા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. જે માહિતી 2 કલાકની આસપાસ આપવામાં આવી હતી. બુહારી ગામેથી પોલીસે વિદેશી દારૂનું વેચાણ કરતી મહિલાને ઝડપી લઈ એક વ્યક્તિને વોન્ટેડ જાહેર કરાયો. વાલોડ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે બુહારી ગામે આવેલ બોરડી ફળિયામાં પ્રોહી અંગે રેડ કરી હતી, જ્યાં મહિલા આરોપી કોકિલાબેન હળપતિના ઘરના પાછળના ભાગેથી વિદેશી દારૂની બોટલો ઝડપી લીધી હતી. જ્યારે દારૂ પૂરો પાડનાર દિવ્યેશ હળપતિને વોન્ટેડ જાહેર કરી પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. જે બાબતની વિગત સાંજે 5 વાગ્યે પ્રાપ્ત થઈ હતી.
વ્યારાના ઉનાઈ નાકા નજીકથી એલસીબી પોલીસે મોબાઈલ ચોરીના આરોપીને ઝડપી લીધો. તાપી એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે વ્યારા શહેરના ઉનાઈ નાકા નજીકથી મોબાઈલ ચોરીના વણ ઉકેલાયેલા ગુનામાં સંડોવાયેલા આરોપી મોહન વીરમા રબારી રહે ભટપુર નાઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 12 કલાકની આસપાસ અપાઈ હતી. વ્યારા શહેરના તરણકુંડ ખાતે ડીવાયએસપી અને પીઆઈની હાજરીમાં ગણેશ સમિતિની બેઠક યોજાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના તરણકુંડ ખાતે વ્યારા ડીવાયએસપી તેમજ પીઆઈની હાજરીમાં ગણેશ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં વ્યારા શહેર ગણેશ સમિતિના આગેવાનો સહિત ગણેશ મંડળના યુવકો હાજર રહ્યા હતા, જેમાં અલગ અલગ મુદ્દે માર્ગદર્શન આપી ચર્ચાઓ કરવામાં આવી હતી, જે માહિતી 1 કલાકે મળી હતી. વાંકા ગામેથી પોલીસે જુગાર રમાડતા એક આરોપીને ઝડપી લઈ તેની સામે કાર્યવાહી હાથ ધરી. નિઝર પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે વાંકા ગામે રેડ કરી હતી, જ્યાં મુંબઈથી નીકળતા વરલી મટકાનો જુગાર રમાડતા એક આરોપી સાહેબરાવ કોડીને ઝડપી લીધો છે, જેની સામે પોલીસે જુગાર ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જેની વિગત સાંજે 5 વાગે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.